આજે આઝાદીના જે લડવૈયા એવા સરદાર વલ્લભભાઈ પટેલની 31મી ઓક્ટોબરે 150મી જન્મજયંતિ એકતાનગર કેવડિયા કોલોની ખાતે ઉજવવામાં આવી અને ત્યારબાદ અનેક પ્રકારના કાર્યક્રમો વર્ષ દરમિયાન આયોજિત થવાના છે. ગુજરાત સરકાર અને મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓના માધ્યમથી 182 વિધાનસભા ઉપર આ પદયાત્રા યુનિટી માર્ચનું આયોજન થયું છે. સૌથી મોટો આશય એવો છે કે આવનારી પેઢીને સરદાર સાહેબનું જે વિરાટ વ્યક્તિત્વ છે એ વિરાટ વ્યક્તિત્વને જાણકારી મળે. એમના જે આ એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે સ્વપ્ન હતું એ સ્વપ્નની જાણકારી સૌ યુવાનોને મળે અને સરદાર સાહેબે જે પ્રકારનું કાર્ય 562થી વધુ રજવાડાઓને એકીકૃત કરીને આજે ભારત જે પ્રકારનું દ્રશ્ય આપણને જોવા મળે છે એમાં એમનો જે અમૂલ્ય ફાળો હતો એ સૌને ધ્યાનમાં આવે એટલા માટે અને સરદાર સાહેબનું વ્યક્તિત્વ અને એમની 150મી જન્મજયંતિ આ ઉજવીને આપણે પોતે પણ એમના જીવનમાંથી પ્રેરણા મેળવીને ભારત માતાના ચરણોમાં આપણે પણ સેવા અને સમર્પિત કરવી જોઈએ. એમને આજે આ સમયે આપણે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
My Bharat camp ઉપર જે લોગો લગાવ્યો,
માય ભારત એક સંસ્થા છે જે આ સરદાર સાહેબની જે 150મી જન્મજયંતિ છે એમાં અનેક જગ્યાએ અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. એ કાર્યક્રમોમાં સહયોગ આપીને અનેક પ્રકારના વોલેન્ટિયર્સ આ કાર્યક્રમમાં લગાવે છે અને સરદાર સાહેબના કાર્યક્રમો વધારે સફળ બને એ માટે પ્રયત્ન કરી રહ્યા છે.